છોટાઉદેપુર જિલ્લા પાવીજેતપુર તાલુકાના કદવાલ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક વિકાસનો પનો ટૂંકો પડ્યો હોય તેમ લાગી રહ્યું છે. વિગતે વાત કરીએ તો કદવાલ ગ્રામ પંચાયતના સમાવિષ્ટ કદવાલથી ગોજા ફળિયા થઈને બાબર ગામ સુધી પહોંચતો કાચો માર્ગ આશરે બસો જેટલા લોકો માટે અવરજવર માટેનો એક જ વિકલ્પ છે. અહીં કહેવાય છે કે ક્યારેય પણ પાકો રસ્તો અહીંના લોકોએ જોયો નથી, ત્યારે સામાન્ય દિવસોમાં તો ઠીક, પરંતુ ચોમાસામાં આ કાચા માર્ગ પરથી પસાર થવું ખૂબ જ પડકાર સમાન બની રહે છે. તો સરકારની કલ્યાણકારી યોજના એકસો આઠ એમ્બ્યુલન્સ પણ રસ્તાના અભાવે ગોજા ફળિયા કે બાબર ગામ સુધી પહોંચી શકાતી નથી, જેના કારણે જ્યારે પણ અહીં કોઈ બીમાર પડે તો કાપડની જોડી કરી ગામના લોકો પાકા રસ્તે સુધી બીમાર વ્યક્તિને પગપાળા લઈ જવા મજબૂર બને છે. તો ચોમાસા દરમિયાન આ વિસ્તારના બાળકો શાળાએ જઈ શકતા નથી, માટે તેમના શિક્ષણ ઉપર પણ ગંભીર અસર પડે છે. ત્યારે એ કહેવું ક્યાંય ખોટું નથી કે ભલે દુનિયા કોમ્પ્યુટરાઇઝ યુગમાં આંગળીના ટેરવે મોબાઈલ ચલાવવા જેવી ટેકનોલોજી સુધી પહોંચી છે, પરંતુ આજે અહીંના લોકો પચાસ વર્ષ પહેલાંના જમાનામાં જીવન વ્યતીત કરતા હોય તેમ લાગી રહ્યું છે. ઇરફાન મકરાણી સાથે C N twenty four news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.